નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ માર્કેટિંગ યુટ્યુબ ચેનલ. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસ અને વાર છે મિત્રો આજે સોમવાર. તો આજનું જે માર્કેટિંગ બજાર છે એ કેવું રહ્યું છે તેના વિશે ચર્ચા કરીશું, તેમજ મહુવા અને ગોંડલના ભાવ જાણીશું. આજની કુલ આવક એટલે કે ગુણીની આવક કેટલી થઈ તેના વિશે ચર્ચા કરીશું, તેમજ ડુંગળીના જે ખેડૂતો છે એને આજે કેટલા ભાવ મળ્યા છે, તેમજ નીચો ભાવ અને ઊંચો ભાવ કેટલો રહ્યો તેની ચર્ચા કરીશું. આજના આ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. તેમજ માર્કેટિંગ યાર્ડના સો ટકા સાચા ભાવ જાણવા માટે આપણી ખેડૂત વિકાસ માર્કેટિંગ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને આજના આ વિડીયોને લાઇક કરી દેજો. ખેડૂત મિત્રો, સૌ પ્રથમ મિત્રો ડુંગળી બજારની અપડેટથી શરૂઆત કરીએ તો ડુંગળી બજારમાં અત્યારે થોડો થોડો સુધારાની સાથે આજે ઘણો ખરો સુધારો ડુંગળી બજારમાં જોવા મળ્યો છે. તેમજ આજના જે ડુંગળીના ખેડૂતો છે તેમને ડુંગળીના ઓછામાં ઓછા ત્રણસો પચાસથી ચારસો પચાસ પ્લસ, જેમ કે ચારસો એંશી, ચારસો છન્નું સુધી ભાવ જોવા મળ્યા છે. તેમજ આજના જે ચોક્કસ ભાવ છે તેની વિડીયોમાં આગળ ચર્ચા કરીશું. તેમજ આજે ઘણો ખરો સુધારો જોવા મળ્યો છે તેમ કહી શકીએ છીએ. મિત્રો, હવે વાત કરીએ આજના ચોક્કસ ભાવની, તો મહુવા માર્કેટિંગ યાર્ડમાં લાલ ડુંગળીનો નીચો ભાવ છે તે એકસો સાઠ પ્લસ તેમજ ઊંચો ભાવ છે તે છસો ત્રેવીસ પ્લસ બોલાયો છે. તેમજ હવે સફેદ ડુંગળીની વાત કરીએ તો નીચો ભાવ છે તે બસો ચાલીસ પ્લસ તેમજ ઊંચો ભાવ છે તે ચારસો તોતેર પ્લસ આજે જોવા મળ્યો છે. તેમજ હવે મિત્રો વાત કરીએ ગોંડલ માર્કેટિંગ યાર્ડની, તો લાલ ડુંગળીનો નીચો ભાવ છે તે એકસો એકાવન તેમજ ઊંચો ભાવ છે તે ચારસો એકસઠ પ્લસ બોલાયો છે. તેમજ સફેદ ડુંગળીની વાત કરીએ તો બસો એક પ્લસ ત્રણસો છન્નું ઊંચામાં ઊંચો ભાવ જોવા મળ્યો છે. હવે ખેડૂત મિત્રો વાત કરીએ તો ગુણીની આવક આજે માર્કેટિંગ યાર્ડમાં કેટલી રહી છે, તો લાલ ડુંગળીની જે ગુણીની આવક છે તે પિસ્તાલીસ હજાર પ્લસ આજે જોવા મળી છે. તેમજ મિત્રો વાત કરીએ સફેદ ડુંગળીની ગુણીની આવક, તો દસ હજાર સાતસો ને છોતેર પ્લસ ડુંગળીની જે ગુણીની આવક છે તે જોવા મળી રહી છે. ખેડૂત મિત્રો, આજના જે ભાવ છે તેમજ ગુણીની આવક છે તેને જોઈને આપણે કહી શકીએ છીએ કે ભાવમાં વધારો જોવા મળ્યો છે. તેમજ આગામી દિવસોમાં ભાવમાં વધારો જોવા મળશે તેની સંભાવના રહેલી છે. તેમજ ઘટાડાની સંભાવના ખૂબ જ ઓછી જોવા મળી રહી છે. તેમજ ભાવમાં સ્થિરતા પણ આવી શકે છે. આવી જ રીતે ભાવ બન્યા રહી શકે છે. તેમજ મિત્રો, વિડીયોમાં અંત સુધી જો બન્યા રહ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો તેમજ વિડીયોને લાઇક કરી દેજો. દરરોજના સો ટકા માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જાણવા માટે આપણી ચેનલ પર બન્યા રહેજો. જય હિન્દ, જય ભારત. મળીએ નવા વિડીયોમાં.